નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં મધ્ય ગુજરાત કંપની લિમિટેડના રૂપિયા 20,94,000ના સીએસઆર ફંડ 2023-24માંથી લુણાવાડા કલેક્ટર કચેરી ખાતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, કલેક્ટર અર્પિત સાગર, ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ અને માનસિંહ ચૌહાણ, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થની ઉપસ્થિતિમાં એનિમલ વેક્સિન વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી વેક્સિન વાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જિલ્લા પશુપાલન વિભાગને સુપ્રત કરેલ આ વેક્સિન વાન વિશે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે આ વેક્સિન વાન દ્વારા mahisagar જિલ્લાના 6 તાલુકાના અંદાજિત 7 લાખ પશુઓને વિવિધ પ્રકારની બીમારીઓ સામે રક્ષણ આપવા ઇમ્યુનાઇઝેશન દ્વારા જીવલેણ બીમારીઓ સામે રક્ષણ પૂરું પાડવામાં આવશે તથા આકસ્મિક રોગચાળા સમયે પશુઓને તાત્કાલિક રસીકરણ અને સારવાર આપવા માટે પણ આવશ્યક સંજોગો કામગીરી લઈ શકશે. આ વેક્સિન વાન દ્વારા આકસ્મિક ડિઝાસ્ટરને લગતી કામગીરીમાં પશુઓને જીવનદાન મળશે. આ વેક્સિન વાન દ્વારા પશુપાલકોના મોંઘા પશુને જીવનદાન આપી બીમારી સામે બચાવી અને પશુપાલકોને આર્થિક નુકસાનીથી બચાવી શકાશે.
સૌને મારા નમસ્કાર. આજે મારા mahisagar જિલ્લામાં મારા દિશાની બેઠક હતી. અમારા દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ પધાર્યા અને અમે બધા જ અધિકારી, બધા જ અમારા ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ અને સદસ્યો સાથે મળીને કામની સમીક્ષા કરી, રિવ્યુ બેઠક લીધી અને જે બાકીના કામો છે જલ્દી પૂરા થાય એના માટેની પણ સૂચના આપી છે. ક્વોલિટીવાળા કામો થાય. સાથે સાથે એક આનંદની બાબત એ છે કે MGVCL ના માધ્યમથી સીએસઆર ફંડ 23-24નું 20 લાખના ખર્ચે એનિમલ વેક્સિન વાનનું ઉદ્ઘાટન આજે કર્યું છે. અમે આ વેક્સિન વાન દ્વારા જિલ્લા પંચાયત mahisagarના 6 તાલુકાઓ અમારા જે છે, બાલાસિનોર, વીરપુર, કડાણા, સંતરામપુર અને લુણાવાડા, એમાં અંદાજે 7 લાખ જે પશુઓ જે છે એમની વિવિધ પ્રકારની જે બીમારીઓ જે થાય છે આ ચોમાસામાં, એ જે બીમારીઓ છે એની સામે રક્ષણ આપવા માટે ઇન્સ્યોરન્સ સાથેની આ ઇન્સ્યોરન્સ દ્વારા જીવલેણ જે બીમારીઓ જે થાય છે એનું રક્ષણ પૂરું પાડવા માટે આ જે વેક્સિન વાન જે આપી છે આશીર્વાદરૂપ સમાન નીવડશે. આકસ્મિક જ્યારે ક્યારે રોગચાળો નીકળે, રોગચાળો ફાટી નીકળે, પશુઓને તાત્કાલિક રક્ષણ કરવાની વ્યવસ્થાઓ કરવાની થાય, એવા સમયે આવશ્યક સંજોગોમાં આજે અમારી જે વાન છે, જે સીએસઆર ફંડથી MGVCL આપી છે, એ આશીર્વાદરૂપ સમાન નીવડવાની છે. સાથે સાથે આકસ્મિક ડિઝાસ્ટર લાગતા કામગીરીમાં પશુઓને જીવનદાન પણ મળશે. આ વેક્સિન વાન દ્વારા પશુપાલકોમાં મોંઘા પશુઓને જીવનદાન આપી બીમારી સાથે બચાવવાનું એક ભગીરથ કાર્ય આ MGVCLના માધ્યમથી થયું છે. અને MGVCLના આપણા અધિકારી મિત્રો અને એમની ટીમને પણ હું શુભેચ્છા પાઠવું છું કે એક આ સારા કામમાં, આ જીવદયાના કામમાં સહયોગી બન્યા છે અને અમારા mahisagar જિલ્લાના તમામ પશુપાલકોને આનો લાભ આવનારા સમયમાં મળશે. તમામને મારી શુભકામનાઓ.